નમસ્કાર, હું છું Nileshbhai Joshi અને મારી સાથે Dr. Bhavnaben Purohit છે અને આજે અમે એક સરસ મજાનો ટોપિક લઈને આવ્યા છે અને ખરેખર એ ટોપિક ગૃહિણી વિશે છે, એટલે આજની ગૃહિણીને એમાંથી ઘણું બધું સમજવા મળશે. ભાવનાબેન, આજના આ ટોપિકમાં તમારું સ્વાગત છે અને મારો પહેલો ગૃહિણી વિશેનો પ્રશ્ન એ છે કે ગૃહિણીનું ઘરમાં કેવું સ્થાન હોય છે?
બહુ સરસ પ્રશ્ન છે નિલેશભાઈ. જેમ કે પેલા ગૃહિણી છે ને એ આખા કુટુંબનો આધાર સ્તંભ છે. આપણે જોઈએ કે પેલાના જે ઘરો હતા એની અંદર એક વચ્ચે થાંભલી રાખવામાં આવતી હતી અને એ આખા ઘરનો આધાર બનીને ઊભી હોય આવું હતું. તો આ ગૃહિણીને એટલા માટે એની ઉપમા આપીએ છીએ કે ગૃહિણી છે એ આ થાંભલી જેવી છે કે આખા ઘરનું કુટુંબનો ભાર એના ઉપર હોય છે એવું આપણે માનીએ, અને એટલે જ ગૃહિણીને આધાર સ્તંભ થાંભલીની ઉપમા આપી છે આજે મેં.
વાહ વાહ વાહ,
હવે એને આપણે જ્યારે પ્રેક્ટિકલી સમજવું હોય તો વિચારીએ કે કોઈ પણ પુરુષ છે 2 દિવસ માટે પત્નીને બહાર મોકલી દે, 2 દિવસ માટે પિયર જાય, ત્યારે એનો શું એની ઇફેક્ટ થાય કે એની શું ઘરમાં જરૂરિયાત કે શું એની ઘરમાં સ્થાન છે સારી રીતે સમજી શકે.
ચોક્કસ ચોક્કસ.
હવે જ્યારે ગૃહિણી 2 દિવસ જશે તો પેલા તો એ કામવાળા બેનને બધું સોંપીને જશે, બધું બરાબર ચોખ્ખું કરી દે, પછી હારે હારે બાળકોને સૂચના આપીને જાય, ધ્યાન રાખજો, તોફાન નહીં કરતા, આજે પપ્પા એકલા છે, હેરાન નહીં કરતા, તમારું કામ તમે જાતે કરી લેજો, આવી બધી સૂચના આપીને જશે. એની સાથે બાળકો પણ એને ફોલો કરે બરાબર. એ દિવસે બહુ ડાયા ડેમરા થઈને બેસી ગયા હોય, કઈ વાંધો ન આવે. સાથે સાથે એના માતા પિતા વડીલો હશે તો એની જાતે બધું દવા દૂધ આ તે બધું સાથે હાથે કરી લેશે કે ભાઈ આજે નથી કોઈ તો અમે હાથે કરી લેશું. આટલી બધી વ્યવસ્થા છતાંય એ દિવસે ઘરમાં કંઈક પણ ખાલીપો લાગે, ઘર અસ્તવ્યસ્ત લાગે, અને ઘરમાં જે ખાલીપો લાગે છે આ ખાલીપો ભરે એ ગૃહિણી, એ સ્થાન ગૃહિણીનું.
વાહ બેન, સરસ. ગૃહિણીનું સ્થાન સમજાવતા આપણે ખરેખર એક મસ્ત દ્રષ્ટાંત આપ્યું કે ગૃહિણી ઘરમાં હોય ત્યારે શું અને ન હોય ત્યારે શું એની ઇફેક્ટ એ દરેક સમજી જ શકે છે.
ન હોય ત્યારે પણ શું સમજી શકે.
તો આના ઉપરથી બેન એક બીજો પ્રશ્ન તમને આ જ ટોપિક ઉપર પૂછવા માંગુ છું અને એ પ્રશ્ન છે કે આપણા સમાજમાં એમ કહેવત છે કે નારી તારા નવલા રૂપ, તો આના વિશે આપનું શું મંતવ્ય છે?
બહુ સરસ વાત છે. જોઈએ છે કે નારી એક શક્તિનું સ્વરૂપ છે.
જી,
સ્ત્રીને શક્તિનું સ્વરૂપ ગણવામાં આવ્યું છે. પુરુષ અને પ્રકૃતિ બે હશે તો જ એ સંપૂર્ણ ગણાશે. શિવ છે તો સાથે પાર્વતી હશે ત્યારે સંપૂર્ણ ગણાય છે.
રાઈટ રાઈટ,
તો આવી રીતે નારીને સ્ત્રીના ઘણા બધા અલગ અલગ સ્વરૂપો, અલગ અલગ શક્તિઓ બતાવવામાં આવી છે.
જી,
એવું માનવામાં આવે છે કે જે ઘરમાં સ્ત્રી તાકાતવાન હોય, સક્ષમ હોય, એ કુટુંબ કોઈ દિવસ કમજોર ન પડે.
ના પડે.
કેમ કે આ નારીનું એક સ્ટેમિના છે અને એના કારણે આખું કુટુંબ છે એ સરસ મજાનું સારું એવું કુટુંબની નામના થતી હોય અને કુટુંબને એક સારું સ્થાન સમાજમાં પણ મળતું હોય.
વાહ, સારી વાત છે.
હવે નારીના અલગ અલગ સ્વરૂપ જ્યારે આપણે અત્યારના યુગ પ્રમાણે જોવા બેસીએ તો અલગ અલગ કયા કયા સ્વરૂપે આપણે નારી જોતા હોય, સ્ત્રી જોતા હોય, કે જ્યારે દાખલા તરીકે ગૃહિણી છે તો ક્યારેક ક્યારેક એના બાળકોને ટીચિંગ કરાવવા માટે તો ક્યારેક એ ટીચર બની જતી હોય, ક્યારેક એવું બને કે ઘરમાં નાની નાની કરકસર કરતી હોય, સરસ મેનેજમેન્ટ કરતી હોય અને ઘરનું સરસ મજાનું ચાલતું હોય તો એમાં ક્યારેક એ સીઈઓ બની જતી હોય, ક્યારેક માતા પિતાને દવા દારૂ આપતી હોય, દૂધ આપતી હશે તો ક્યારેક એ નર્સ પણ બની જતી હોય.
રાઈટ. વાહ વાહ વાહ.
ક્યારેક એના સ્વરૂપો બદલાતા બદલાતા ક્યારેક એવું પણ બને, એ તો રોજનું કામ છે કે રોજ નવા નવા ભોજન બનાવતી સરસ મજાની કુક પણ બની જતી હોય.
હા હા હા.
ક્યારેક કોઈ પણ મુશ્કેલી આવે તો પતિની સાથે હસતા હસતા ઊભી રહી અને એની સાચા અર્થમાં સહધર્મચારીને બની જતી હોય. આમ સ્ત્રી છે એ જે પણ એના રોલ ભજાવે છે એ બહુ સારી રીતે અને વ્યવસ્થિત રીતે પોતાનું કાર્ય કરતી હોય છે.
વાહ બેન, તમે સ્ત્રીના રોલની વાત કરી તો ખરેખર સવારમાં ઉઠે 5 વાગ્યામાં, ત્યાંથી માંડીને સૌથી મોડી સુઈ એ ગૃહિણી, અને નાના બાળકો, પતિ પત્ની બંને, દાદા દાદી, ઘરના મહેમાન, બધાનું એ ધ્યાન રાખતી હોય અને દરેકના વિશેની જરૂરિયાત પૂરી પાડતી હોય અને આખો દિવસ એ સતત કામ કરતી હોય છે.
હા, બધાનો આધાર,
તો એનું આ યોગદાન ખૂબ મોટું કહેવાય. તો આ યોગદાન એટલું આપે જ છે, આપણે જોઈએ છીએ, તો સામે પક્ષે જે આ મેં તમને બીજા પક્ષો ગણાવ્યા એના તરફથી એને એનું પૂરું વળતર મળે ખરું?
બહુ સરસ વાત કરી નિલેશભાઈ, બહુ સરસ પ્રશ્ન. કે સાચી વાત છે કે જ્યારે સ્ત્રી પોતાનું યોગદાન ઘરમાં આટલું બધું આપે છે, જે ખરેખર તો બહારથી આવેલી છે, બરાબર, બીજાની દીકરી છે, બહારથી આવેલી ને પોતાનું ઘર કરીને રહી છે અને ઘરના બધાને અપનાવી અને જો આટલું બધું ઘર માટે કરતી હોય તો સામા પક્ષે સ્ત્રીને શું મળે છે?
જી હા. રાઈટ.
એ બહુ સારો એવો સરસ પ્રશ્ન છે. તો એક વાત ચોક્કસ છે કે અલગ અલગ બધાની વિચારસરણી હોય. એક એવો પણ વર્ગ છે કે જ્યાં સ્ત્રીને સારું એવું સન્માન આપવામાં આવે છે. એવું પણ જોયેલું છે મેં કે ધનતેરસના દિવસે જ્યારે લક્ષ્મી પૂજન થાય છે તો એની સાથે સાથે ઘરમાં ઘરની દરેક સ્ત્રીઓ, દીકરી હોય, વહુ હોય, પત્ની હોય કે માતા હોય, આ બધાનું પણ કંકુ તિલક કરીને પૂજા કરવામાં આવે છે. અને આપણે તો શાસ્ત્રમાં પણ કીધેલું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમતે તત્ર દેવતા.
વાહ વાહ.
તો જ્યાં જ્યાં નારીઓનું સન્માન કરવામાં આવે છે ત્યાં દેવતાઓનો વાસ હોય છે. આવો પણ એક વર્ગ છે. હવે એના પછી બીજો એક વર્ગ એવો છે કે રાખે છે સારી રીતે, પણ એવું બહુ વ્યક્ત નથી કરતા.
હા.
એનું સન્માન રાખે છે બધું બરાબર, પણ એ ભાવ છે, એ ભાવ વ્યક્ત નથી થતો, એવો પણ એક વર્ગ છે. અને ત્રીજો એક વર્ગ એવો પણ છે કે જેને સ્ત્રીનું કોઈ પણ પ્રકારનું મૂલ્ય નથી. એ તો કરે છે, આવે સવારે ઉઠે તો રાત સુધી એને નથી કોઈને કઈ એવી ખબર પડતી કે આ થાકી ગયા હશે, આને થાક લાગ્યો હશે, આનો આ ટાઈમ છે, એને ઊંઘ આવતી હશે, ઘણું બધું આજે કામ કર્યું છે, કોઈ પણ પ્રકારનો એનો નોંધ લેવામાં નથી આવતી. આવો પણ એક વર્ગ છે. તો જે જેની વિચારસરણી મુજબ અલગ અલગ વર્ગોમાં સ્ત્રીને મળતું હોય છે માન સન્માન. હવે મારે એક આજે કહેવાનું છે દરેક પુરુષને કે સ્ત્રીને ખુશ રાખવી એટલે બહુ કઈ અઘરી વસ્તુ નથી. બહુ નાની એવી વસ્તુમાં એ ખુશ થઈ જતી હોય. જ્યારે આપણા માટે, કુટુંબ માટે આટલું બધું જો કરતી હોય તો એના માટે આપણે થોડું કરીએ તો જીવન જીવવાની સાચી મજા આવશે. બરાબર? સામેથી એને પણ અપેક્ષાઓ હોય આપણી પાસેથી, જેમ આપે છે તો સામે એને પણ કોઈ અપેક્ષા હોય, અને એના કારણે આપણે ખાલી એટલું કરીએ કે ભાઈ વાર તહેવારે કાંઈ નહીં તો ખાલી એક ડ્રેસ સાડી લઈને આપી દેશો તો ખુશ ખુશ, બરાબર? અને એ સ્ત્રીનું એક ભાવ છે કે કદાચ પતિએ 500 રૂપિયાનો ડ્રેસ આપ્યો હશે ને તો એને 5000નો ત્યારે લાગશે. આ એનો એક એની સાથેનો ભાવ જોડાયેલો હોય છે, એની એવી ઈચ્છા. બીજું કે હાલો દાખલા તરીકે દિવાળી હશે, આખો દિવસ બધું કચરાના તે ઝાડા કચરા કર્યું હોય, થાકી ગઈ હોય, તો એ વખતે ખાલી એટલું કે ભાઈ તું રેવા દે છે, થાકી ગઈ હશે, આજે હું લઈ આવીશ બહારથી ટિફિન, કઈ રસોઈ બનાવતી નહીં અને ચિંતા નહીં કરતી.
વાહ, રાઈટ.
જો આટલું કહેશે તો સ્ત્રીનો આખા દિવસનો થાક ઉતરી જાય છે. તો આવી રીતે નાની નાની બાબતોમાં ક્યારેક બીમાર હોય સ્ત્રી તો એને કહે કે ભાઈ આજે ભલે તું રોજ કરતી, આજે નહીં ઊભી થતી, આજે અમે ગમે એમ કરીને સંભાળી લેશું. તો આ બધી બાબત છે એ જો સ્ત્રી માટે થોડું એવું કરશો તો સ્ત્રી એકદમ ખુશ રહેશે, રાજી રહેશે અને એનો જે રાજીપો છે એ આખા કુટુંબ માટે આશીર્વાદરૂપ બની જતો હોય છે.
વાહ, સરસ બેન. આજના ત્રણેય પ્રશ્નો ઉપરથી ખરેખર નારીનું શું સ્થાન હોય છે એની વાત તમે કરી, એના નવલા રૂપો વિશે તમે ઘણું બધું મંતવ્ય આપ્યું, અને છેલ્લે જોઈએ તો સ્ત્રી આટલું બધું કામ કરે છે તો સામા પક્ષે આજના તમે એ પણ સમજાવ્યું કે સામા પક્ષે કઈ કઈ બાબતોનું જે નાની નાની બાબતો હોય છે કે એનું જો થોડુંક રાખે તો એને મહત્વ એનું જળવાય અને એને એ કંઈક કામ કરે છે એના બદલામાં સાર્થક પરિણામ મળ્યું એવું સાબિત થાય.
હા, રાખો, હા, ધ્યાન રહે તો એનું મહત્વ જળવાય, જળવાય, મળી જાય.
બહુ ખૂબ સરસ આજનો ટોપિક બેન, ધન્યવાદ, આભાર તમારો.